નમસ્કાર મિત્રો, માણસની સુંદરતા તેના ચહેરામાં નહીં પણ તેની વિચારસરણી અને વર્તનમાં દેખાય છે. જય શ્રી રાધે. તમારું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ astro vaani રાશિફળમાં. આજે આપણે વાત કરશું કુંભ રાશિના જાતકો વિશે. જાણશું કે પચીસ સપ્ટેમ્બર ગુરુવારનો દિવસ તેમના માટે કેવો રહેશે. આગામી સમય કુંભ રાશિ માટે શું સંદેશ લાવ્યો છે, કઈ બાબતોમાં સાવચેત રહેવું જોઈએ અને કયા વિષયમાં ખુશખબરી મળે તેવી શક્યતા છે. આ વિડીયોમાં તમે જાણી શકશો. પારિવારિક જીવન કેવું રહેશે, ધંધા અને નોકરીમાં શું ચાલે છે, પ્રેમ સંબંધમાં શું નવું બનશે, તેમજ આરોગ્ય સંબંધિત જરૂરી માહિતી. જો તમારી રાશિ પણ કુંભ છે તો આ વિડિયો અંત સુધી જરૂરથી જુઓ. આજે ગુરુવાર છે. આ દિવસ ભગવાન વિષ્ણુને અર્પિત છે. કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ દેવ લખવાનું ભૂલતા નહીં. વિડિયોને લાઇક કરો અને જો તમે પહેલી વાર અમારા ચેનલ પર આવ્યા હોવ તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન ઓલ પર સેટ કરો, જેથી દરેક અપડેટ તરત જ મળી રહે. ચાલો હવે જોઈએ આજનું પંચાંગ. તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, ગુરુવાર. તિથિ શુક્લ તૃતીયા. નક્ષત્ર સ્વાતિ. સૂર્યોદય સવારે પાંચ વાગીને ઓગણસાઠ મિનિટ. સૂર્યાસ્ત સાંજે છ વાગીને તેર મિનિટ. શુભ સમય સવારે નવ વાગીને બાવીસ મિનિટથી બપોરે બે વાગીને છવ્વીસ મિનિટ સુધી કોઈપણ શુભ કાર્ય માટે ઉત્તમ સમય છે. અશુભ સમય બપોરે ત્રણ વાગીને એક મિનિટથી ત્રણ વાગીને ઓગણપચાસ મિનિટ સુધી મહત્વપૂર્ણ કામો ટાળવા યોગ્ય સમય. આજનો ભાગ્યશાળી નંબર સાત. આજની ચાણક્ય નીતિ. આચાર્ય ચાણક્ય કહે છે, શત્રુની ચાલ સમજવી અને હંમેશા એક પગલું આગળ રહેવું એ જ બુદ્ધિમત્તા છે. દરેક પ્રશ્નનો તરત જવાબ આપવો જરૂરી નથી, ક્યારેક યોગ્ય સમયની રાહ જોવી એ સૌથી અસરકારક રણનીતિ હોય છે. શત્રુ તમને ઉશ્કેરવા પ્રયાસ કરશે જેથી તમે ખોટા નિર્ણયો લો. આથી શાંતિ અને ધૈર્યથી લેવાયેલો નિર્ણય વધુ યોગ્ય હોય છે. તમારી યોજનાઓ અને ગુપ્ત માહિતી દરેક સાથે ન વહાવો, ખાસ કરીને એ લોકો સાથે જે તમારું વધુ વિશ્વાસ મેળવે છે. કદાચ એ જ વ્યક્તિઓ તમારા પર વિશ્વાસનો દુરુપયોગ કરી શકે છે. એવા લોકો પર ધ્યાન રાખો જે વારંવાર તમારા કામમાં હસ્તક્ષેપ કરે છે. તેઓ તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. હવે જોઈએ કુંભ રાશિનું આજનું રાશિફળ. આજે તમારું મન પ્રસન્ન કરનારી સારી ખબર મળી શકે છે.
જે કામમાં તમે લાંબા સમયથી મહેનત કરી રહ્યા હતા, તેમાં હવે વેગ આવશે અને સફળતા મળવાની શક્યતા છે. અનુભવી લોકો સાથે મુલાકાત થશે અને નવી જાણકારી મળશે. તેમ છતાં કોઈ મિત્ર કે સંબંધીએ આપેલી ખોટી સલાહ તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. કોઈને આર્થિક મદદ કરતા પહેલા તમારા બજેટ પર અવશ્ય ધ્યાન આપો. વ્યવસાયમાં વધારે સાવચેતી રાખવી જરૂરી છે. કાર્યભાર વધુ રહેશે, પણ કોઈ મોટી ડીલ થઈ શકે છે. ઘરના જવાબદારી નિભાવવી અને સૌનું ધ્યાન રાખવું ઘરનું વાતાવરણ ખુશનુમા રાખશે. સાંજે તમને થોડોક આરામ મળશે. તમારા શરીરને આરામ આપવા તેલમાલિશ કરી શકો છો. સંતાન તરફથી કોઈ આર્થિક લાભ મળી શકે છે, જેનાથી તમને આનંદ થશે. જીવનસાથી સાથે સંબંધોમાં સમજૂતી વધશે, જે સંબંધને મજબૂતી અને સમૃદ્ધિ આપે છે. આપનો આત્મવિશ્વાસ અને હિંમત પ્રેમ સંબંધમાં સફળતા આપશે. આજે ઓફિસમાં જ વહેલો ઘેર જવાનો પ્લાન બની શકે છે. ઘેર આવીને મૂવી જોવી કે પાર્શ્વમાં પ્રેમી પારિવારિક સભ્યો સાથે સમય વિતાવવાનો મન થશે. એકાંતમાં જીવનસાથી તમારા મહત્વને સકારાત્મક અને મીઠા શબ્દોમાં વ્યક્ત કરી શકે છે. આજની સલાહ: તણાવથી દૂર રહો અને પોતાને થોડી વિશ્રામ આપો. દિવસ સારો રહે, છતાંય કેટલીક નાની બાબતો તમને પરેશાન કરી શકે છે. આ સામાન્ય છે, પણ યાદ રાખો કે આવા વિચારો તમારું ઘર અને કાર્યસ્થળ બંનેનું વાતાવરણ બગાડી શકે છે. તેથી વધુ સારું એ રહેશે કે તમે તમારા મોટા લક્ષ્યો પર ધ્યાન આપો અને નાની મોટી વાતોને અવગણો. આજે તમારું આર્થિક સ્થિતિમાં સુધાર આવી શકે છે, જેના કારણે તમે બાકી બિલ કે ઉધાર ચૂકવી શકશો. આ તમારી આજે તમે કંઈક ખાસ આર્થિક લાભની આશા રાખી શકો છો. તમારા જૂના અટકેલા પૈસા પાછા મળવાની શક્યતા પણ છે. પરિવારના વાતાવરણમાં ક્યારેક મૂંઝવણ સર્જાય છે, પણ તેને શાંતિ અને સમજદારીથી હલ કરવું ખૂબ જ જરૂરી છે. જો તમે ધૈર્ય રાખીને કામ લેશો તો કોઈ પણ સમસ્યાનું સરળતાથી ઉકેલ આવી શકે છે. જ્યારે તમે તમારા પરિવારજનો સાથે ખુલીને વાત કરો છો, ત્યારે વિશ્વાસ વધે છે અને તણાવ ઓછો થાય છે. તમને સમજદારીપૂર્વક નિર્ણયો લેવાની જરૂર છે, જેથી સમસ્યાઓ વિકટ ન બને અને સરળતાથી હલ થાય. ચાલો હવે વાત કરીએ પ્રેમ જીવનની. શું તમારા લવ લાઈફમાં કંઈક ખાસ ચાલી રહ્યું છે? આજે તમારા સંબંધમાં થોડું બધું ઉતારચઢાવ આવી શકે છે. તમારા પાર્ટનર કંઈક નારાજ હોઈ શકે છે.
પણ તમારું સંબંધ એકબીજા પ્રત્યેના લાગણી અને ઈમાનદારી પર આધારિત છે. એકબીજા સાથે ખુલ્લા દિલથી વાત કરવાની ઈચ્છા તમને ફરી નજીક લાવી શકે છે. તમે સંબંધ સુધારવા માટે નવા અને સર્જનાત્મક રીતો અજમાવી શકો છો. તમારી ઈચ્છાઓ તીવ્ર હોઈ શકે છે, પણ જો તમે તમારી અપેક્ષાઓ પર થોડું નિયંત્રણ રાખશો તો સ્થિતિ સંતુલિત રહેશે. ખુલ્લા દિલથી આશાઓ સ્વીકારો અને આત્મનિયંત્રણ રાખો. આવું કરવાથી તમને માનસિક શાંતિ મળે. જો કોઈ નજીકના વ્યક્તિ તરફથી દગો મળ્યો હોય તો તે થોડી અસ્વસ્થતા ઊભી કરી શકે છે, પણ તમે એ પરિસ્થિતિમાંથી બહાર આવી શકો છો. આ સમય નવી શરૂઆત માટે યોગ્ય છે. તમારી વ્યક્તિગત આકર્ષકતા અને આત્મવિશ્વાસનો ઉપયોગ કરો, નવા લોકો સાથે મળો અને નવા સંબંધો બનાવો. તંદુરસ્તી, અવરોધો અથવા જૂના દેવા જેવી સમસ્યાઓથી બચવા માટે વિચારપૂર્વક નિર્ણયો લો. આત્મવિશ્વાસ સાથે જીવનમાં આગળ વધો અને તમારી દિશા સ્પષ્ટ રાખો. આવું કરવાથી તમને તમારી વ્યવસાયિક જિંદગીમાં જ નહીં, પ્રેમ જીવનમાં પણ સકારાત્મક ફેરફાર જોવા મળશે. તમારું પ્રેમ જીવન વધુ સુંદર અને સ્થિર બનશે. આ સમયને ઉત્સાહ અને આનંદથી જીવો અને જીવનના પળોને આનંદપૂર્વક માણો. ચાલો હવે નજર કરીએ તમારા વ્યવસાય અને કરિયર પર. વેપાર કરતા લોકોને આજે થોડા નાના અવરોધો આવી શકે છે, પણ તમારી સમજદારી અને શાંત સ્વભાવથી તમે સમસ્યાઓ હલ કરી શકશો. તમે તમારા સહકર્મચારીઓ કે જુનિયર્સની સલાહ લઈને સારું ઉકેલ કાઢી શકો છો. જેઓ નોકરીમાં છે માટે આજનો દિવસ સામાન્ય રહેશે. ઓફિસમાં આજે વધારે કામ નહીં હોય, જેથી તમને થોડી છૂટ મળશે. પણ આ સમયને બગાડવાની જગ્યાએ જો તમે તમારી ક્રિએટિવ વિચારશક્તિ પર કામ કરશો તો તે તમારા ભવિષ્ય માટે ફાયદાકારક રહેશે. આરોગ્યની દૃષ્ટિએ, ખાસ કરીને જે લોકો પચાસ વર્ષની ઉંમરથી ઉપર છે, તેમણે પોતાના આહાર અને જીવનશૈલી પર ધ્યાન આપવું જોઈએ. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ. જો તમે રોજ આવું રાશિફળ જોઈ શકવા માંગતા હો તો અમારું ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન ઓલ પર સેટ કરો, જેથી એક પણ અપડેટ ચૂકાઈ ન જાય. તમારા દિવસ શુભ રહે. નમસ્તે મિત્રો, રાધે રાધે.